જય માતાજી મિત્રો, હાલ ચર્ચામાં રહેલ નામ એટલે કે રાજુભાઈ કરપડા. રાજુભાઈ કરપડા આ નામ સૌરાષ્ટ્રનો દરેક ખેડૂત જાણતો હશે. રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટીના નેતા તેમજ ખેડૂતોના આગેવાન નેતા છે. રાજુભાઈએ ખેડૂતોને ન્યાય મળે, વીજળી, પાણી, પાકના ભાવ, ખેડૂતોને થતો અન્યાય જેવા વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓની સામે લડવા માટે હંમેશા તત્પર રહેતા એવા ખેડૂત આગેવાન નેતા. તો આવો જાણીએ રાજુભાઈ કરપડાના થોડા જીવન પરિચય વિશે. રાજુભાઈનું પૂરું નામ રાજુભાઈ મેરામભાઈ કરપડા છે. હાલ તેમની ઉંમર પાંત્રીસ છત્રીસ વર્ષની છે. તેઓ હાલ સુરેન્દ્રનગરના રહેવાસી છે. તેમના અભ્યાસની વાત કરીએ તો તેઓ બીએ તથા એલએલબી સુધીનો અભ્યાસ કરેલ છે, એટલે કે તેઓ ગ્રેજ્યુએટ છે. તેઓ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ ઊભા રહેલ છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓ ચોટીલા વિધાનસભાની સીટ પરથી આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી હતી અને તેઓ ભાજપના નેતા પછી બીજા ક્રમે રહેલ છે મત મેળવવામાં. રાજુભાઈ કરપડા એક બાહોશ નેતા છે. તેઓ હંમેશા ખેડૂતને મદદરૂપ બન્યા છે. રાજુભાઈએ ખેડૂતોને થતા અન્યાય સામે અનેક અધિકારીઓ સામે ચર્ચા વિચારણા કરીને ન્યાય અપાવ્યો છે. ખેડૂતોને મળતી વીજળી, પાણીની સુવિધા, પાકમાં થતો ભાવતોલ, અન્ય પ્રશ્નો જેના લીધે ખેડૂત આજે હેરાન થઈ રહ્યો છે તેવા પ્રશ્નો સાંભળી તેને યોગ્ય નિરાકરણ લાવી અને ખેડૂતોને ન્યાય અપાવેલ છે અને તેઓ હંમેશા આજ દિન સુધી ખેડૂતોની સાથે ચાલ્યા છે. હાલ તેઓ મળતી માહિતી મુજબ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થતા ખેડૂતોની સાથે અન્યાય એ કડદાનો જે નિયમ છે, યોગ્ય ભાવમાં કપાત મૂકવામાં આવે છે, જેમાં ખેડૂતનું શોષણ થઈ રહ્યું હતું તેવા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતના પ્રશ્નોને ન્યાય અપાવવા માટે તેઓ ચર્ચામાં ચાલી રહ્યા છે. હજારોની સંખ્યામાં ખેડૂતો અત્યારે બોટાદ યાર્ડમાં ભેગા થયા છે અને જોવાનું એ રહેશે કે રાજુભાઈ કરપડાના આ પ્રયાસોથી ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં. તો આ હતો થોડો ઘણો આપણા ખેડૂત આગેવાન નેતા એવા રાજુભાઈ કરપડા વિશે અને એમના જીવન વિશે માહિતી. રાજુભાઈ એક આદર્શ નેતા છે. તેઓ હંમેશા ખેડૂતોના પ્રશ્નોને હલ કરતા આવ્યા છે અને ખેડૂતોને ન્યાય મળે એ જ તેમનો મુખ્ય ધર્મ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં આ ખેડૂત નેતા અને આ આમ આદમી પાર્ટી કઈ રીતે સામેની સરકારને જવાબ આપે છે. વિરોધ પક્ષ હોય તો આવો જ હોવો જોઈએ. જય માતાજી. અસ્તુ. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ.